છોતેર વર્ષીય મહિલા પાસેથી સોનાની બંગડી લઈને તસ્કર ફરાર. માતાજીના ભુવા હોવાનું જણાવી વાતોમાં ફસાવ્યા, ફરિયાદ નોંધાઈ. જિગ્નેશ મેવાણીના પ્રહાર બાદ પોલીસ પરિવારનો બાટલો ફાટ્યો. પટ્ટા અને ટોપી મહેનતથી પહેર્યા છે, કોઈના બાપની મહેરબાની નથી. કલેક્ટર કચેરીના ગાર્ડનમાં મેવાણી હાય હાયના નારા લાગ્યા. સુરતમાં પોલીસ સ્ટેશનના ચોથા માળેથી કૂદી યુવકનો આપઘાત. ફરિયાદ કરવા આવ્યો ત્યારે બૂમ બરાડા પાડ્યા અને ટેરેસ પરથી પડતું મૂક્યું, કમ્પાઉન્ડમાં જ દમ તોડ્યો. બીમાર કર્મચારીઓને વર્કલોડથી મુક્તિ આપો, શહેર કોંગ્રેસ પ્રમુખનું કલેક્ટરને આવેદનપત્ર. એસઆઈઆર કામગીરીમાં મૃત્યુ પામેલા બીએલઓના પરિવારને નોકરી અને આર્થિક સહાય આપવાની માંગ કરી. રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા એકત્રીસ હજાર આઠસો ચોત્રીસ આરોપી તપાસ્યા. સો કલાકમાં અગિયાર હજાર આઠસો એંસીના ડોઝિયર તૈયાર. ચાર હજાર પાંચસો છ આરોપી અન્ય રાજ્યના નીકળ્યા. બે હજાર ત્રણસો છવ્વીસના મોત થઈ ગયા. ઓબીસી સમાજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ઓબીસી અધિકાર સુરક્ષા સમિતિની ચોપન ટકા અનામત સાથે ભરતી પ્રક્રિયામાં સુધારા માટેની માંગ.